સરકારની અનેક યોજનાઓ કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થાય છે, યોજના મુકાય છે, એનો ફિઝિબિલિટી રિપોર્ટ તૈયાર થાય છે, એની ડિઝાઇન તૈયાર થાય છે, એનું બજેટ મંજૂર થાય છે, એના ટેન્ડર થાય છે, કામ શરૂ થાય છે, પણ કામ પૂરા થતા નથી અને પૂરા થાય છે તો એમાં ભ્રષ્ટાચારના પોપડા ઉખડે છે. આ થિયરી તમામ લોકો જાણો છો. આજે વાત માત્ર ને માત્ર બ્રિજની કરવી છે. અમદાવાદ અને વડોદરા અનેક ઠેકાણે હશે, પણ અમદાવાદ અને વડોદરાના બ્રિજના જે અનઘટ આયોજનો છે તેની પોલ ખોલવી છે. સૌરાષ્ટ્ર તરફ જતા હાઈવેની પણ પોલ ખોલવી છે, તેના બ્રિજ પણ કેટલા સમયથી નથી બની રહ્યા તેની પણ ચર્ચા કરવી છે. કેવા પ્રકારના બોગસ આયોજનો હોય છે જેના કારણે રૂપિયાનો વેડફાટ થાય છે. ઘણીવાર તો એવું લાગે કે રૂપિયા વેડફવા માટે જ આ બ્રિજનો પ્રોજેક્ટ તૈયાર થયો હતો. અનેક વાર કૌભાંડો પણ સામે આવ્યા છે. એટલે ફરીથી કહું છું, ક્યાંક અનાવડત, ક્યાંક જનપ્રતિનિધિઓની સક્રિયતા નથી, ક્યાંક જનપ્રતિનિધિઓ, અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગત, એના કારણે એના કારણે રૂપિયાનો વેડફાટ થાય છે. અને વેડફાટનો પર્દાફાશ અમદાવાદ અને વડોદરામાં કેવી રીતે થયો છે ને એનાથી શરૂઆત કરવી છે. તમને અમદાવાદના બે દ્રશ્યો તમે જોજો પછી, અને અમદાવાદના બ્રિજ જોજો. અમદાવાદનો સૌથી પહેલા શીલજ બ્રિજ, ઓડા એટલે કે અમદાવાદ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી અને એએમસીના અનગઢ આયોજનનું અદ્ભુત ઉદાહરણ બોપલ ગુમાને શીલજ સાથે જોડતો રેલવેનો બ્રિજ પાંચ વર્ષથી તૈયાર થઈ રહ્યો છે. પાંચ વર્ષથી સોળ પોઈન્ટ પાંચ મીટર પહોળો અને નવસો મીટર લાંબો, એટલે લગભગ લગભગ એક કિલોમીટરનો. એંસી ટકા સિવિલ એન્જિનિયરિંગનું કામ પૂરું થઈ ગયું. એંસી કરોડનો આ બ્રિજ છે. પચાસ ટકા રેલવે અને પચાસ ટકા ઓડા એના રૂપિયા ચૂકવવાનું હતું. ઓડા પણ આપણા રૂપિયાથી જ ચાલે છે. પણ તમને જાણીને હવે દુઃખદ આશ્ચર્ય થશે, જ્યાં બ્રિજ પૂરો થાય છે ને ત્યાં કોઈ રસ્તો જ નથી, ત્યાં દિવાલ છે. આપ આ દ્રશ્યો જોઈ શકો છો, રોડના એક છેડે દિવાલ અને છતાંય આ બ્રિજ બની ગયો, ડિઝાઇન થઈ ગયો, અને ત્યાં પાછો કોઈ ખાનગી પ્લોટ છે. એનો મતલબ સરકારી જગ્યા નથી. તો મારા સાહેબ, આ બ્રિજ ડિઝાઇન ક્યાં મૂર્ખાએ કર્યો, ક્યાં મૂર્ખાએ બજેટ પાસ કર્યું, કે પછી કોઈ પડદા પાછળનો ખેલ છે? એનો જવાબ ઓડાએ પણ આપવો પડશે. અને આ બ્રિજ પછી એએમસી લેવાની છે. વિચાર તો કરો, કલ્પના તો કરો, આ એન્જિનિયરો કઈ કોલેજમાં ભણ્યા છે?
કે પછી ભ્રષ્ટાચારવાળી જ કોલેજમાં ભણ્યા છે? અને કેવી રીતે મંજૂર થાય છે આખું આખું આ પુલનું કામ? એસી કરોડ રૂપિયા, એક એક રૂપિયો એસી કરોડ વાર કરીએ ને એટલે એસી કરોડ રૂપિયા થાય છે, એસી કરોડ રૂપિયા થાય છે, મફત નથી આવતા. જો આ પુલના છેડે દિવાલ છે ભાઈ, ક્યાં જવાનું નથી આગળ, તો આ બ્રિજ શાના માટે? ફાટક મુક્ત રેલવે કરવાનો આખો જે પ્રોજેક્ટ છે એ અંતર્ગત તમે બ્રિજ બનાવ્યો બરાબર, પણ બીજો છેડો તો જુઓ, બીજા છેડે કોઈ રસ્તો જ નથી. અને હવે રસ્તો ગોતવા નીકળી પડશે સરકાર. રેલવે મુક્ત ગુજરાતના પ્રોજેક્ટ અંતર્ગત આ બે હજાર ઓગણીસનો બ્રિજ છે. રેલ વિભાગના ડીએફસીસી શાખા દ્વારા ગુમાથી સિલસ સુધીનો બ્રિજ બનાવવાનો નિર્ણય કર્યો હતો. અજીત ઇન્ફ્રાસ્ટ્રક્ચર નામની એજન્સીને આ કામ સોંપાયું હતું. વીસ કરોડ રૂપિયા ચૂકવાઈ ગયા છે અને પુલના છેડે સીધી દિવાલ આવે છે, સીધી દિવાલ. બોલો, આવું ક્યાં જોયું હતું? આપણા ગુજરાતમાં થાય, આપણા અમદાવાદમાં થાય. હવે બીજું આવો ચમત્કાર કેટલા કેટલા કરે પાછા આપણા એન્જિનિયરો, આપણા પ્રતિનિધિઓ, આપણા અધિકારીઓ. એનો બીજો કિસ્સો કહી દઉં. અમદાવાદનો જ મકરબાનો નિર્માણાધીન ફ્લાયઓવર બ્રિજ. આ બ્રિજના નો એક સાઈડનો છેડો સીધો જ, આ જો આ એનિમેશન જોજો, આ એનિમેશન જોજો, જ્યાં બ્રિજ પૂરો થાય છે ને એક્ઝેક્ટ ત્યાં ચાર રસ્તા આવે છે, એક્ઝેક્ટ ચાર રસ્તા. એટલે આગળ સિગ્નલ બંધ હોય તો સ્લોપ ઉપર એનું કન્સ્ટ્રક્શન પણ થયું હશે પાછું, એ સ્લોપ ઉપર આ રહ્યો ને, આ જ્યાં જ્યાં પૂરો થાય ને તે એક્ઝેક્ટ ચાર, આ જો આ ચાર રસ્તા એક્ઝેક્ટ આ ચાર રસ્તા ઉપર બ્રિજ પૂરો થશે. એટલે સિગ્નલ બંધ હોય તો ગાડી લટકતી રાખવાની સ્લોપ ઉપર, આ સ્લોપ ઉપર. એટલે બ્રિજ ઉપર તમે કોઈ દિવસ જોયું બ્રિજના છેડે સિગ્નલ? આપણા આ કરામત કરામતી બ્રિજ ઉપર તમે જોઈ લો. આ પણ પાછો ઓછા ખર્ચે નહીં બન્યો, સિત્તેર કરોડના ખર્ચે બનાવ્યો છે. અને જો આ જ રીતનું હશે તો સ્વાભાવિક રીતે જ આ જ રીતે ડિઝાઇન થયેલો, આ જ રીતનું હશે. આ ચાર રસ્તા એક્ઝેક્ટ જોઈ લો તમે, એક્ઝેક્ટ બ્રિજ ઉપરથી ઉતરતો એટલે સ્પીડ વધુ હોય, સ્પીડ વધુ હોય સીધા ચાર રસ્તા આવે એટલે શું થાય તમે સમજી શકો છો, તમે સમજી શકો છો આ સ્થિતિ. ચલો, અમદાવાદની જેમ જ વડોદરાની પણ વાત નહોતો કરવાનો, પણ હવે વડોદરાની વાત કરી લઉં. વડોદરામાં તો એક નહીં અનેક બ્રિજ વિવાદમાં છે. ખુદ મુખ્યમંત્રી કહી ચૂક્યા છે કે સુરતનો વિકાસ થયો, અમદાવાદનો વિકાસ થયો, વડોદરાનો કેમ વિકાસ નથી થતો? પણ ના જ થાય, ના જ થાય. વડોદરામાં બ્રિજ જેટલા બને છે ને એ અનગઢ આયોજન અથવા તો રૂપિયા કમાવા બને છે. વડોદરાનો એક સૂચિત ફ્લાયઓવર બ્રિજ વડોદરાના વાસણા ભાયલી રોડ પર વાસણા જંકશન પાસે આઠસો મીટરનો ઓવરબ્રિજ બનવાનો હતો.
વીએમસી એટલે કે વડોદરા મહાનગરપાલિકાએ સિત્તેર કરોડના ખર્ચાનો અંદાજ કર્યો. સ્થાનિકોનું કહેવું છે કે સાહેબ, અહીંયા બ્રિજની જરૂર જ નથી, ટ્રાફિકની સમસ્યા નિવારવા બ્રિજ બનાવવો જોઈએ, પણ અહીંયા બ્રિજ બનશે ને તો સમસ્યા વધશે. આવા અનેક ઠેકાણે પોસ્ટર લાગ્યા છે. હવે લોકો નથી જોતો બ્રિજ, તો કોના માટે આ બ્રિજ છે ખબર નથી પડતી. લોકો કન્વિન્સ નથી, સ્થાનિક લોકોના મગજમાં નથી બેસતું, તો આ કોના મગજની પેદાશ છે? હવે બીજો જોજો, બે હજાર સત્તરથી આ સરકારનું કહેવાતું કે અમે જ ખાતમુહૂર્ત કરીને અમે જ ઉદ્ઘાટન કરીએ. વર્ષ બે હજાર સત્તરમાં વડોદરાના સુસેન સર્કલ પર બ્રિજ બનાવવાનું નક્કી કર્યું. પાયા ખોદાઈ ગયા, સ્થાનિક લોકોએ વિરોધ કર્યો, બ્રિજની ડિઝાઇનને લઈ કોકડું ગૂંચવાયું. સાત વર્ષે પણ હજી ઉકેલાયું નથી. બે હજાર સાતમાં જેનો શિલાન્યાસ થયો, માફ કરજો, બે હજાર સત્તરમાં જેનો શિલાન્યાસ થયો, વિજયભાઈ રૂપાણી સાહેબ હતા એ વખતે તો કદાચ મુખ્યમંત્રી, એના પછી ભૂપેન્દ્રભાઈ પટેલ આવ્યા, પછી બીજી ટંબી આવી, પણ હજુ એનું કામ પૂરી રીતે શરૂ નથી થયું. વડસરથી તરસાલી તરફ જવાનો આ રસ્તો ફ્લાયઓવર બ્રિજ, સ્થાનિકોનો વિરોધ હતો, બ્રિજની ડિઝાઇન બદલી. વડસરથી તરસાલી તરફ જતા બ્રિજનો વિરોધ થતા હાઈવેની દિશામાં બ્રિજ બનાવવાનું નક્કી કર્યું અને હવે જે બ્રિજનું બજેટ હતું ને એ બજેટમાં દુનિયાભરનો વધારો થઈ જશે. ઓ ભાઈ, તમે પહેલાં ડિઝાઇન બનાવડાવો છો, ડિઝાઇનિંગવાળાને ખર્ચા આપ્યા હશે, મફત થોડી બને ડિઝાઇનિંગ કંપનીઓ. ડિઝાઇનર્સ પણ કેટલા રૂપિયા લે છે ને આપણે જાણીએ છીએ. હવે વડોદરાનો બીજો બ્રિજ, વડોદરા મહાનગરપાલિકાએ સમા તળાવ પાસે ઓવરબ્રિજને લઈ ઓવરબ્રિજ બનાવવાના એને લઈને વિવાદ થયો. એક મહિના પહેલાં બ્રિજનું કામ શરૂ થયું, તુરંત પાછી ડિઝાઇન બદલવામાં આવી અને ડિઝાઇન બદલશે ને એટલે જે ખર્ચો થવાનો હતો ને એમાં એકસો પચીસ ટકાનો વધારો થશે, એકસો પચીસ ટકાનો. અને હું નથી કહેતો, ખુદ ભારતીય જનતા પક્ષના સ્થાનિક કોર્પોરેટરે મુખ્યમંત્રી કાર્યાલય સુધી ફરિયાદ કરી કે સાહેબ, આપણું કોર્પોરેશન રૂપિયાનો વેડફાટ કરે છે, રૂપિયાનો વેડફાટ કરે છે. આ વડોદરાનો બ્રિજ. હવે વડોદરા બીજો એક બ્રિજ, લાલબાગ ઓવરબ્રિજ, એ તો દુનિયાની ચોથી અજાયબી. બ્રિજ પર ચાર રસ્તા હોય છે, વડોદરામાં બ્રિજ પર ચાર રસ્તા જોવા મળે છે. બ્રિજ પરના ચાર રસ્તા પર ટ્રાફિક નિયમન માટે ટીઆરબી જવાન ઊભા રાખવા પડે. ભાઈ, ફ્લાયઓવર બ્રિજ કોને કહેવાય, કોને કહેવાય? આ અદ્ભુત સિસ્ટમ છે અને જો ભૂલથી ટીઆરબી જવાન ના હોય તો અકસ્માત થવાની પૂરી શક્યતા. મને એ જ ખબર નથી પડતી કે આ ડિઝાઇનિંગ કરતી કંપનીઓને કોણ સિલેક્ટ કરે છે, આ ડિઝાઇન કોણ સિલેક્ટ કરે છે, બ્રિજ માટેની પ્રપોઝલો કોણ બનાવે છે, બ્રિજ માટેની પ્રપોઝલ કોના કારણે બને છે, બ્રિજનું કામ ક્યારે ચાલુ થવાનું હોય છે, ક્યારે પૂરું થવાનું હોય છે. અને આવું જ આપણે અમદાવાદથી રાજકોટ જતા તો જોઈએ છીએ.
જ્યારથી હું સમજતો થયો, રાજકોટ બાજુ જતો થયો રિપોર્ટિંગ કરવા, ત્યારથી જોવું ફોર લેન ને સિક્સ લેન બનાવવાની વાર્તા, કેટલા બ્રિજ હજુ અધૂરા પડ્યા છે. જો કે કમસે કમ અમદાવાદમાં પેલો દિવાલવાળો બ્રિજ તો નથી, એટલું તો સારું છે, સીધું જવાય તો ખરું. ખેર, આપણા રૂપિયા તાગડધીંધા છે, આપણા રૂપિયાનો વેડફાટ છે. હું એ શબ્દ નથી વાપરતો, અંગ્રેજીમાં જેને ફુલિશ કહેવામાં આવે છે, પણ આપણને બનાવવાનો આ પ્રયાસ છે, પ્રયાસ છે. અને એટલે જ આપણે સતર્ક રહેવું જરૂરી છે, પ્રશાસનને હેમરિંગ કરવું જરૂરી છે કે મહેરબાની કરો સાહેબ, મહેરબાની કરો, આવા પુલોમાં નથી જોતા જે ભ્રષ્ટાચારને નોતરતા હોય, જે અનાવડતવાળા હોય. અને એટલે જ ચર્ચા કરવા માટે શીતલભાઈ મિસ્ત્રી સાથે મેં વાત કરી છે, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે વીએમસીના, સાથે જ જોડાયા છે નિદતભાઈ બારોટ, કોંગ્રેસના નેતા છે, ઉર્વિશભાઈ કંથારિયા ભારતીય જનતા પક્ષના નેતા છે. ઉર્વિશભાઈ, ક્યારે આવું જોયું તમે? એક ફ્લાયઓવર બ્રિજ બને અને એના છેડા ઉપર દિવાલ આવી જાય. આ બધું કેવા ચમત્કાર કોણ કોણ કરે છે આપણા ત્યાં? આવા કયા ચમત્કારિક પુરુષો છે?
આપે જે શીલજ ઘુમા બ્રિજની વાત કરી રોનકભાઈ, એ એક બહુ એક ગંભીર બાબત છે. અને આમાં એક સૂક્ષ્મ રીતે આપણે જોઈએ તો અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી અને મ્યુનિસિપલ કોર્પોરેશન એ વિસ્તારનું મર્જર થયું, એને પરિણામે કેટલીક વહીવટી પ્રક્રિયાઓમાં ગૂંચ ઊભી થયેલી છે. ચોક્કસ એ એક વહીવટી ક્ષતિ તરીકે આપણે સ્વીકારીએ છીએ અને એ બને એટલું જલ્દી એનો ઉકેલ આવી જાય. બીજો એમાં મહત્ત્વનું પરિબળ એ છે કે કેટલીક આપે જેમ કહ્યું કે ખાનગી મિલકતોનો સમાવેશ થાય છે અને એમાં કેટલીક કાનૂની જટિલતાઓ આવી જાય છે, ત્યારે આ પ્રકારના પ્રશ્નો ત્યારે આ પ્રકારના પ્રશ્નો ઊભા થતા હોય છે. પરંતુ ઓવરઓલ આપણે જો વાત કરીએ તો ગુજરાતમાં લગભગ નવસો ને ઓગણીસ કિલોમીટરના નવા રસ્તા થયા છે, એના ઉપર ઘણા બધા નવા બ્રિજીસ, ફ્લાયઓવર્સ થયા છે, બંદરો, ઔદ્યોગિક વિસ્તાર, મેટ્રોપોલિટન વિસ્તારને કનેક્ટ કરતા રસ્તા થયા છે. અને એમાં ખાસ કરીને નર્મદાનો બ્રિજ થયો, ગોલ્ડન બ્રિજ થયો, અમદાવાદમાં અટલ બ્રિજ થયો, અમદાવાદ મુંબઈ વચ્ચે જે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ છે એના અંતર્ગત બાર નવા બ્રિજીસ પૂર્ણ થયા છે અને ગ્રામીણ સડક યોજના હેઠળ ચોરાણું સ્ટ્રેચીસમાં અનેક બીજા નદીઓ, નાની નદીઓને જોડતા, બે કિનારાને જોડતા બ્રિજીસનું નિર્માણ થયેલું છે.
જી
પરંતુ આપે જે જે ખાસ જે દ્રષ્ટાંતો અત્યારે પ્રસ્તુત કર્યા છે આ શીલજ, મકરબા અને વડોદરાના, એમાં ક્યાંક ડિઝાઇનિંગ ફોલ્ટ છે જે અમે સ્વીકારીએ છીએ અને ક્યાંક વહીવટી પ્રક્રિયામાં ગૂંચ આવેલી છે અને એ જેટલી ત્વરાથી એ ઉકેલાય એ માટે સક્રિય પ્રયત્ન ચાલી રહ્યા છે.
પણ ઉર્વિશભાઈ, આ બધી ગૂંચમાં ખિસ્સું તો આપણું ખાલી થાય ને, ખિસ્સું તો આપણું ખાલી થાય ને.
જી,
અધિકારીને તો એનો પગાર મળી જાય, એ ડિઝાઇન બનાવવાળા ડિઝાઇનનો પગાર મળી જાય, બિલ જેને કન્સ્ટ્રક્શન શરૂ કર્યું એને એનું બિલ પાસ થઈ જાય.
સાચી વાત છે. સાચી
ખિસ્સું તો મારું તમારું ખાલી થાય ને સાહેબ.
સાચી સાચી વાત છે કે પ્રજા ટેક્સપેયરના જે પૈસા છે એ એમાં એમાં થોડોક એમાં વ્યય થતો હોય છે, સમયનો પણ વ્યય થાય છે અને જે ઉદ્દેશ છે એ ઉદ્દેશ સમયસર સર નથી થઈ શકતો, એટલે પ્રજાને પણ થોડીક એ મુશ્કેલી સહન કરવાનો વારો આવે છે. પરંતુ ઓવરઓલ ડેવલપમેન્ટ જે આપણે થયું છે, ગુજરાતનો આર્થિક વિકાસ થયો છે, એમાં બ્રિજીસ, ફ્લાયઓવર્સ, અંડરપાસીસ, રસ્તાઓ, આ બધાનું ખૂબ જ મહત્ત્વનું પરિમાણ છે અને એ થયેલા કામો છે જેને લીધે આપણે ગુજરાતનો આર્થિક વિકાસ દર અત્યારે ભારતમાં સૌથી વધારે છે.
જી જી
એનું કારણ એ છે કે આપણો ઔદ્યોગિક જે આખી જે પ્રવૃત્તિ છે એ વ્યવસ્થિત રોડ નેટવર્કથી જોડાયેલી છે અને એના ઉપર જ્યાં પણ જરૂરી હોય ત્યાં આપણે બ્રિજીસને ફ્લાયઓવર્સ પણ કર્યા છે.
જી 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 જી
પણ આપે જે કહ્યું એ વાત પણ અમે સ્વીકારીએ છીએ અને એ દિશામાં કેટલા ઝડપી ઉકેલ આવે એ કરીએ છીએ.
બિલકુલ જી. ખેર, આપનો ખૂબ ખૂબ આભાર. હવે વાત સંસ્કારી નગરી વડોદરાની. વડોદરાના કિસ્સા જોયા આપણે. આ તો એ વડોદરા મહાનગરપાલિકા છે અદ્ભુત, જે ઘેર ઘેર દર ચોમાસે દર ચોમાસે વિશ્વામિત્રીનું પાણી પહોંચાડી દે. તમારા ઘરના અગાસી ઉપર વિશ્વામિત્રી નદીનો પાણીનો અભિષેક કરવાની ક્ષમતા વીએમસીની છે. દર ચોમાસે દર ચોમાસે ચાર પાંચ છ ઇંચ વરસાદ પડ્યો, ઉપરથી પાણી છોડાયું, ડૂબવાનું નક્કી. નદી પૂરી કાઢે આ મહાનગરપાલિકા. પણ પુલ પાછા કેવા બનાવે, કેવા વિરોધ થાય, કેવી ડિઝાઇન કરે, ત્રણ ત્રણ ચાર ચાર કિસ્સા છે. અને એટલે જ શીતલ મિસ્ત્રી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે. કોઈ પણ ટેન્ડર સ્ટેન્ડિંગ કમિટીમાં પાસ થતું હોય છે, સ્ટેન્ડિંગ કમિટી ચકાસણી કરતી હોય છે. એટલે જ મેં શીતલ મિસ્ત્રી સાથે વાત કરી છે, એ જોઈ લઈએ. મિસ્ત્રી સાહેબ નમસ્કાર, આપનું સ્વાગત છે. શું કારણ વડોદરા અને બ્રિજને કોઈ લેવા દેવા નથી અથવા વિવાદોનું કેન્દ્ર બને છે વડોદરામાં બ્રિજ? આ સુસેન સર્કલનો બ્રિજ બે હજાર સત્તરમાં તૈયાર થવાનો હતો મિસ્ત્રી સાહેબ, પાયા ખોદાઈ ગયા, બધું થયું અને પછી વાર્તા ક્યાં પૂરી થઈ ગઈ ખબર નથી. પાયા ખોદાયાનો મતલબ કોન્ટ્રાક્ટ કપાયો હશે, પીએમસી વાળાને પૈસા અપાયા હશે, ડિઝાઇનરને પૈસા અપાયા હશે. શું કારણ એ બ્રિજનું કામ આગળ ના વધી શકે?
તમે કીધું એમ કે બે હજાર સત્તર અઢારમાં આ બ્રિજની ડિઝાઇન મુકાઈ હતી. લોકલ પ્રજાનો વિરોધ અને લોકલ પોલિટિશિયનો કોઈક સંજોગોમાં બ્રિજ નહીં બનાવો એવો ઓપિનિયન લેવાયો અને બ્રિજ પડતો મુકાયો. એના સળિયા પણ કાઢી નાખ્યા હતા બહાર, એની ડિઝાઇન પણ થઈ હતી, કોન્ટ્રાક્ટર આર્બિટ્રેશનમાં પણ ગયા છે. હાલ ફરી સહમતિ બનતા આ સુસેન સર્કલવાળો બ્રિજ, તરસાલી શાક માર્કેટથી જુપિટર સુધીનો બ્રિજ બનાવવાના એસ્ટિમેટ તૈયાર કરવામાં આવે છે, રાજ્ય સરકારમાં મોકલવામાં આવે છે. લગભગ દોઢસો કરોડ કરતાં વધુનો ખર્ચો છે. અત્યારે રાજ્ય સરકારમાં ગ્રાન્ટની અપેક્ષાએ પેન્ડિંગ છે. અમારો ફોલોઅપ રાજ્ય સરકાર જોડે ચાલુ છે કે ભાઈ વહેલામાં વહેલી તકે આ બ્રિજ બને. જે પ્રમાણે સ્વર્ણિમની ગ્રાન્ટ અથવા બ્રિજને લગતી ડેડિકેટેડ ગ્રાન્ટ આવે તો આ બ્રિજનો સમાવેશ કરી અને નાગરિકોની સવલતમાં વધારો થાય.
પણ મિસ્ત્રી સાહેબ, અગાઉ પણ તો ગ્રાન્ટ આવેલી હશે ને? આ બધા સ્થાનિક પોલિટિશિયનનો વિરોધ, કોઓર્ડિનેશનનો અભાવ, એ વખતે પણ પૈસા ખર્ચાયા, હવે ફરીથી નવા ખર્ચાશે. અને એકમાત્ર બ્રિજ થોડો છે. તમારા વડોદરાનો વાસણા ભાયલી રોડ આઠસો મીટરનો ઓવરબ્રિજ બનવાનો હતો, એને લઈને પણ અને સિત્તેર કરોડનો ખર્ચો થવાનો હતો. એ બ્રિજને લઈને પણ તો વિવાદ શરૂ થયો ને. આ બીજો બ્રિજ, પહેલો પેલો બ્રિજ, આ બીજો બ્રિજ.
આ વાસણાનો જે બ્રિજ છે રાણેશ્વર મહાદેવવાળો, એ બ્રિજ સ્થાયીમાં મંજૂર થઈ ગયો છે, એનો વર્ક ઓર્ડર પણ અપાઈ ગયો છે, પરંતુ સ્થાનિક લેવલે જૂથ લોકોનો વિરોધ કરી રહ્યા છે. પરંતુ મેં કીધું એમ કે લોકશાહીમાં જે સ્થાનિકો વિરોધ કરે છે એને સમજાવવાની કોશિશ કરીએ છીએ કે કોઈ પણ જગ્યાએ બ્રિજ બને તો રોડના કિનારે આવેલા દુકાનદારો પોતાની પ્રોપર્ટીની કિંમત ઘટી જાય અથવા ધંધામાં ફરક પડે એ પ્રમાણેના વિરોધ આવતા હોય છે. પરંતુ વડોદરા શહેરનું ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું ડેવલપમેન્ટ, અર્બન મોબિલિટી વધારવી હોય તો અમુક હાર્ડ નિર્ણયો પણ કરવા પડતા હોય છે. એટલે વ્યાપક ફાયદો કેટલો છે એ જોઈને આ નિર્ણય ઓલરેડી થયેલો છે, સ્ટેન્ડિંગમાંથી મંજૂર છે, એનો વર્ક ઓર્ડર પણ અપાઈ ગયેલો છે. પરંતુ વર્ક ઓર્ડર અપાયા બાદ લોકલ સ્થાનિકોના મંડળો આવીને કમિશનર સાહેબ પાસે વિરોધ નોંધાવી ગયા છે. એના પર પુખ્ત ચર્ચા વિચારણા કરી કારણ નાગરિકોને સમજાવવામાં આવશે.
મિસ્ત્રી સાહેબ, લોકલ લોકો નહીં, તમારા પક્ષના કોર્પોરેટરો પણ તો વિરોધ કરે છે ને. આ સમાવાળો બ્રિજ, આ ઓવરબ્રિજ, તમારા જ પક્ષના કોર્પોરેટરોનું કહેવું છે કે ફિઝુલનો ખર્ચો કરી રહ્યા છો, બ્રિજનો એકસો પચીસ ટકા ખર્ચો વધી રહ્યો છે. તેમને સીએમઓમાં ફરિયાદ પણ કરી છે. હું પરાક્રમસિંહ જાડેજાની વાત કરું છું, ભારતીય જનતા પક્ષના કોર્પોરેટર. એનો મતલબ તમારા પક્ષમાં આંતરિક વિવાદો, તમારા પક્ષના કોર્પોરેટરમાં સંકલન નહીં, સંગઠનનું સંકલન નહીં, આડેધડ ડિઝાઇનો નક્કી થાય. ડિઝાઇનો હું બ્રિજ પૂરતી નહીં કહેતો સાહેબ, પોલિટિકલ ડિઝાઇનો, અને લોકોના પૈસા જાય ને સાહેબ. ક્યાંક બ્રિજ હત્તરથી પડ્યો રહ્યો, ડિઝાઇનનો બધો ખર્ચો કરી દીધો, ક્યાંક વચ્ચે બનવાનો તો એનો વિલંબ થયો, ક્યાંક બનવાનો તો આઠસો મીટરનો એનો પાંચસો મીટર થયો કે પાંચસોનો આઠસો થયો. આ પરાક્રમસિંહનું કહેવું એમ છે કે જાડેજાજીનું કે એક નવો બ્રિજ બનવાનો એકસો પચીસ ટકા ખર્ચો વધારી દીધો.
આમાં એવું છે કે પંદર ત્રણ બે હજાર ચોવીસ એટલે માર્ચ મહિનામાં આ બ્રિજ, ઉર્મી બ્રિજ અને Abacus circle bridge single pier design કરવી અને બંનેને મર્જ કરવા, આર્ગ્યુમેન્ટ એવા હતા કે સિંગલ પિયર બ્રિજ કરવાથી બ્રિજની નીચેના ભાગમાં આપણને જગ્યા વધારે મળે અને જગ્યાનો ઉપયોગ પાર્કિંગ તરીકે, પિકઅપ સ્ટેન્ડ તરીકે કે કોઈ વસ્તુ ડેવલપ કરવી હોય, એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટ મંગાવીને સ્પોર્ટ્સ એરિયા બનાવવો હોય કે પાર્કિંગ સ્પોટ બનાવવો હોય તો એના માટે થઈ શકે. અને એક વખત બ્રિજ બન્યા પછી આ જગ્યા આપણે પાછી ઊભી નથી કરી શકતા. એટલે બ્રિજની કોસ્ટ હોય છે, સાથે સાથે બ્રિજની નીચે જગ્યા મળે તો વેલ્યુ એડિશન પણ થાય અને આવનારા વર્ષોમાં એ સુવિધા ઊભી થાય. એ આશયથી તમામ સભ્યોએ ભેગા થઈ અને નક્કી કર્યું સર્વાનુમતે કે ભાઈ આ બ્રિજને મર્જ કરવા જોઈએ. પરંતુ એકાદ બે સભ્યો બ્રિજ જોવા ગયા, એમને એવું લાગ્યું કે આનાથી કોઈ મોટો એડેડ એડવાન્ટેજ નથી અને બ્રિજને છૂટા રાખીએ તો પૈસાની બચત થાય એવું છે. એટલે અમારા સન્માનીય સભ્યશ્રીઓએ પોતાનો મત રજૂ કર્યો અને આ ખર્ચો કરવો હિતાવહ છે કે નહીં એની પુખ્ત ચર્ચા વિચારણા કરવા માટે આજે સ્ટેન્ડિંગમાં આનો વધારાનો ખર્ચો મંજૂર કરવા માટેની દરખાસ્ત હતી, જેને આજે મુલતવી રાખી છે. જરૂર પડે તો પ્રજાના તમામ પ્રતિનિધિઓ, ખાસ કરીને ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રીઓનો પણ આમાં ઓપિનિયન લઈ અને બીજા તજજ્ઞોનો પણ ઓપિનિયન લઈ અને આમાં એક મેચ્યોર ડિસિઝન લેવાય એ આશયથી આજે આ દરખાસ્તને મુલતવી રાખવામાં આવી છે.
આપણે ભણતા હતા ને પેલી વાડી જેવું, વાડી રે વાડી લઉં રીંગણા બે ચાર લોન આઠ દસ, એના જેવો આ ખેલ છે. નિદતભાઈ, મારે આ સમજવું છે, જો આપણે એન્જિનિયરિંગના માણસ નથી, સિવિલ બિલ ખબર ના પડે, પોલિટિકલ ડિઝાઇનો ખબર પડે, આ બધી ડિઝાઇનો બની જાય એટલે આ બધા લોચા પડે પુલમાં. તમારા રાજકોટવાળો પુલ તો વિજયભાઈ હતા, મને ખબર બે ત્રણ વિઝિટ બી કરવા ગયા હતા. હજુ રાજકોટ સુધી જવાના રસ્તે બે ચાર બ્રિજ અધૂરા પણ છે. અને તમારે ત્યાં આવો ચમત્કાર થાય, દિવાલવાળો બ્રિજ બને, પુલના છેડે દિવાલ આવે કે એવું, કે ખાલી અમારું અમદાવાદ જ કરાવો?
ચોક્કસ રોનકભાઈ, આપે જે વાત કરીને અને આ મિસ્ત્રી સાહેબ જે વાત કરતા હતા, આનીથી જ હું આપની વાતની શરૂઆત કરું કે પોલિટિકલ માણસોનું કામ ટેકનિકલ નથી. એમને ખબર હોવી જોઈએ કે કોર્પોરેટરનું કામ ટેકનિકલ નથી. એણે એ નક્કી નથી કરવાનું કે બ્રિજની ડિઝાઇન કેવી હોય, એણે એ નક્કી નથી કરવાનું બે બ્રિજ મર્જ કરાય કે ના કરાય. આ રાજકીય માણસોનો, કોર્પોરેટરનો વિષય નથી, આ ટેકનિકલ બાબત છે. અને આ ટેકનિકલ બાબતમાં કોર્પોરેટરોએ એટલો બધો હસ્તક્ષેપ કર્યો કે તમે જે શરૂઆતમાં કીધું કે પાણીના અભિષેક નદીનો બરોડાના શહેરની પ્રજા કરે છે, આનું કારણ જ આ છે. હું હું સિવિલ એન્જિનિયરિંગ ભણેલો છું એટલે જરા વધુ ઉત્સાહથી કહી શકીશ કે ટેકનિકલ બાબત એવી હોય કે કઈ જગ્યાએ બ્રિજ આવે, કઈ જગ્યાએ હાઈરાઇઝ બિલ્ડિંગ આવે, કઈ જગ્યાએ રસ્તા આવે, એ એ ટેકનિકલ વિષય છે. એને કઈ જગ્યાએ ડિઝાઇન કેવી કરવી જોઈએ જેથી કરીને પાણીનો પાણી શહેરની અંદર આવવાની બદલે શહેરની બહાર જાય. કેવી રીતે વ્યવસ્થા ઊભી કરવી જોઈએ કે જેથી કરીને પ્રજાને સરળતા થાય એની માટે પુલ બને. દાખલા તરીકે શીલા દીક્ષિતે દિલ્હીની અંદર આખા દિલ્હીને ફરતા પિસ્તાલીસ પુલ બનાવ્યા. એક પુલ ઉપર બીજો ને બીજા ઉપર ત્રીજો, એમ ગણો તો તો સવાસોથી વધારે પુલ બન્યા. એ શું કરવા બન્યા? એમાં કોઈ નગરપાલિકાના, મહાનગરપાલિકાના સભ્યો કે કોંગ્રેસના ધારાસભ્યો નહોતા. એ ટેકનિકલ મેટર છે, ટેકનિકલ લોકોએ ડિઝાઇન કરવી જોઈએ. ગુજરાતમાં રોનકભાઈ શું થઈ રહ્યું છે આપ જાણતા હશો, બધા જ હવે જાહેર જીવનના લોકો જાણે છે. કમલમમાં જે કમલમનો ખર્ચો થાય એ જે તે વિસ્તારના કોન્ટ્રાક્ટર પાસેથી કાઢવામાં આવે. હવે આ કમલમનો ખર્ચો નીકળે કેવી રીતે? જ્યારે કોઈ કોન્ટ્રાક્ટરને કામ અપાય ત્યારે એના ટકો બે ટકા કમલમમાં આપવામાં આવે. એ લોકો ચેકથી લે છે. તમે જ્યારે જેમ બેંકોનું એફડીઓ કાઢી કે કઈ પાર્ટીને કેટલું ફંડિંગ થયું, એમ આપ કમલમનું ફંડિંગ કાઢશો અમદાવાદનું, બરોડાનું, સુરતનું, તો આપને ખ્યાલ આવશે કે એની અંદર ચેકથી કોન્ટ્રાક્ટરોએ આપેલા પેમેન્ટ છે.
જી જી
હવે આ પેમેન્ટ એક ટકો બે ટકો શા માટે છે? એ તો ઘરાક શોધવા માટે છે. કોન્ટ્રાક્ટર જ્યારે એક ટકોનો ચેક લઈ અને કમલમમાં જઈને આપે ત્યારે એમ કે કે મને એક દસ કરોડનું, સો કરોડનું, દોઢસો કરોડનું કામ મળ્યું છે, એના એક ટકા લેખે આ રકમ થાય, એટલે એ ઘરાક આવે છે. એ ઘરાક આવે એટલે બાકીના કોર્પોરેટરો, બાકીના લોકો એની આજુબાજુ ગોઠવાય છે. જ્યાં એને પૂરો ન્યાય નથી આપી શકતા ત્યાં કામ અટકાવી દેવામાં આવે છે. આ કામ અટકી જાય છે એ સ્થાનિક કાર્યકર્તાઓ, ભારતીય જનતા પક્ષના હોદ્દેદારો, એ લોકો ભેગા થઈને કામ અટકાવે, દબાવે, દબાવીને પાછું કામ ચાલુ કરાવડાવે. જો સારું સંકલન થઈ ગયું હોય તો કામ એટલું લંબાવવું કે જેથી કરીને ટેન્ડરમાં પેલી શરતો હોય ને કે કામ લંબાશે તો કોન્ટ્રાક્ટરને એનો લાભ આપવામાં આવશે, પછી એ લાભનો પણ ભાગ પડે. આ વ્યવસ્થાને કારણે ગુજરાતની અંદર ખાસ કરીને મહાનગરપાલિકાઓમાં થતા બધા જ કામ, માત્ર હું એટલું નહીં કહું તમને કે બ્રિજ પૂરતું મર્યાદિત છે, બ્રિજનું કામ હોય, રસ્તાનું કામ હોય, તમે રસ્તાની બે બાજુએ જે પેલા ફૂટપાથ ઉપરના પથ્થર જોવો છો એ પથ્થરનું કામ હોય, ગટર ભૂગર્ભ ગટરનું કામ હોય, અરે કચરો ઉપાડવાની વાનનું કામ હોય, આ બધી જ જગ્યાએ જે કરપ્શન સિસ્ટમ આખી ઊભી કરવામાં આવી છે એના કારણે લોકો કંઈ બોલી શકતા નથી.
જી
ચૂંટાયેલા પ્રતિનિધિ કોઈ પ્રમાણિક હોય એ પણ કંઈ બોલી શકતો નથી.
જી
બાકીના લોકો હોય એને જોયા રાખે છે. અને સમગ્ર ગુજરાતના ખાસ કરીને મહાનગરપાલિકાઓનો વહીવટ એ સત્તાધીશો નહીં પણ કોન્ટ્રાક્ટરો અને કમલમની મિલીભગતથી ચાલે છે.
જી જી નિદતભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર ફરી એકવાર કહીશ, અનેક જગ્યાએ આપણા રૂપિયા વેડફાય છે, આપણે સતર્ક નથી, આપણે બોલતા નથી, આપણે પણ જવાબદાર છીએ. આપ તમામને યાદ હશે, અમદાવાદ મહાનગરપાલિકાના કોર્પોરેટરો સ્ટડી ટૂરના નામે બે કરોડ રૂપિયા લગભગ ખર્ચીને કાશ્મીરના પ્રવાસે જવાના હતા. મેં કાર્યક્રમ કર્યો હતો, કોઈએ અવાજ ના ઉઠાયો.
એ પૈકીના ત્રીસ જણા તો ગયા ગયા બરફ ઉડાડતા છે એકબીજા ઉપર સ્ટડી કરવાના નામે, અને આપણે તમાશો જોતા રહીશું. અને આ બાજુ ફ્લાયઓવર બ્રિજ દિવાલના છેડે જઈને અટકી જતો હશે, અટકી જતો હશે. કમસે કમ અમદાવાદ જેવા બીજા મહાનગરપાલિકાના કોર્પોરેટરોને કાશ્મીર નથી દેખાયું એ બદલ એ બદલ આમની તુલનામાં વધુ સારા એવા, આમની તુલનામાં વધુ અથવા તો આમની તુલનામાં ઓછા પરાક્રમી એવા અન્ય મહાનગરપાલિકાના કોર્પોરેટરને સલામ. મહેરબાની કરીને તમારા ધ્યાનમાં કાશ્મીર કે ગોવા ના આવે. બહુ રૂપિયા અમે ખોયા, બહુ અમારા ગયા. આ બધા ભ્રષ્ટાચારના જે પુલ છે ને, એટલે બને છે કે આપણે આંખ બંધ કરીને આમના ઉપર ભરોસો કરીએ છીએ, ભરોસો કરીએ છીએ, ભરોસો કરીએ છીએ. વડોદરા, સુરત, અમદાવાદ, રાજકોટ તમામ ઠેકાણે આ ખેલ ચાલે છે અને આ ખેલ આર્થિક રીતે આપણને બરબાદ કરે છે. આ ખેલ ટ્રાફિકની સમસ્યાને ઘટાડતો નથી, વધારે છે, વધારે છે.